અલે એ તું તો મોટી એટલે ખોટી હે. આ તને ડૂચા ધોવાનું ચાલુ કીધું હોય?
તું ચાલ તાન થઈનું થી વળી તું
હે, ડૂચા ધોવાનું ચાલે કીધું તને?
તું જોઈને ને તે આ તો મારા ઉવાનો વારો હેડ.
તારા ધોવાના હે એ મારો હોવાનો વાળો તો મારો નકમ હું તો ચોરી.
મારો હોય. અહીંયા ભાગો હતા મેદાનમાં.
એ રહી જા, આમ અંદર આવીને બધા સતો કર્યા વગરની અંદર આય. એ ડાઘુ તો આઈ જા, આઈ જા, આઈ જા, જા.
આઈ જા, આઈ જા.
આ ડોશી મોટી હે પણ કેટલી ખોટી હે.
ના, ઓહોહોહો. એ બાબુ, અલ્યા,
આ! આ! આ!
તો મારે એક તો મારે ડોશી નહોતું.
આ!
હે
તારી ડોશી મને મારે હે.
હે ડોશી, શું હતું?
આજ મારો હોવાનો વારો એ કે મારો હોવાનો વારો હોય.
આ પણ મારો હોવાનો વારો હોય, મારો
આજ મારો હોય,
એક કામ
નક
મારો હોય.
કરો, બે અંદર હેડો, બે નો ધોકે ધોકે હુવાડ દો.
ના, મારો હોવાનો વારો હતો.
આજ તો મારા હોવાનો હોય.
તો બેહેરે ના તારે હું તે શું કર્યું? લુગડા ધોયા કે ના ધોયા?
નહીં તો આવી ના તો હરા ચડીમાં ઓલું થઈ ગયું.
શું કર્યું તું?
બકડી બકડી બી હાલ ઉલાળો.
એ વહુ, તને શરમ આવત નહીં એમ કહું હું. હા, આ ડોશી મારે લુગડા ધોતી, તું આઈને એને જમફા બોલે હે.
મારા સને શરમ આવે ને પણ એના લુગડા ચાંદા ધોવા લે એક કલાક થઈ ગયો.
હા
હજુ તો પાંચ કલાક કરો.
પછી તાર ડોશી મિરજ ને મિરજ બધું ખાય.
હા, લે ડોશી મીરા તો ખાય તું. આમાં ડોશીને શું કરું મારે? હે ડોશી મિરાજુ ખાય, બુધાલાલું ખાય.
પણ એના ચાકરમાં ધોકો લેવાનો આવતો હતો.
તો તારા ચાકન મન મારવાની આવતી હતી.
તો તારા ચાકર આગળ ભટકાવાનું હતું.
કંટાળી ગયો હું તો, કંટાળી ગયો હું તો, કંટાળી ગયો.
તું મને ખબર હતી?
કરો તમારે જીમ કરો એમ કરો, મારે તો નહીં કઈ આમાં.
હજુ ડોશી મને મારવા આવે, હજુ મને મારવા આવે હતી, મને મારવા આવે હજુ.
ના, મારા ભાઈ નાનકાને ફોન કરવા દે. ના, બે ડોશી તો જબરી બાથમ બાથી આવી ગઈ હે, જબર કરી હે. ના, જલ્દી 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 નંબર તો ગયો હાર્યો. અલે હાલો, એટલે ચેટલે હતો ભાઈ તું? એટલે શેતર તું ફટાફટ આય, અને આ બે તો જબરી બાથમ બાથી આવી ગઈ હે. હોવે હોવે હોવે, ફટાફટ આય, નકા બે જણે બાજી બાજી મરી જા હારી હારી. એ હારું હેડ. આય ફટાફટ. એ આ આવે લ્યો, ફોન કરી દીધો હે. કંઈક કરવું પડશે આમ.
લે ભયા, એ ભયા, લે ચાજો ભયો, લે ભયા, એ ભયા, લે ચા જ્યો અરે.
લે ખાજો, આર્યો આર્યો આર્યો.
લે ચાકન હે.
લે અહીંયા ના બે જો આમ તો ખાલી તું બે બાથમાં બાથી આવી હતો.
ડોશી, મારી માની સોગંદ, તને ના મિલું, તને ના મિલું ડોશી.
વળી આમ
એ એ એ એ લે લે રે દે રે દે, એમ ના કરતો, લે એમ ના કરે. લે તું પણ મારા બૈરાને તું મારે લે લે અલે લે એ એ એ તું તારા બૈરાને તું ને તું તારા પણ તું એને ના મારે.
લે લે મોટી ખોટી. શું આ કોને મને ખબર વાં કાનો જોય, વાં કાનો જોય.
ના ના લે, પેલી નો વાંખે પેલી નો તારા વાળીનો સમજાય.
કોનો વાંક હતો? ઈનો કહું વાંક ઈનો જોય.
લે ના લે, અલે લે રહેવા દે, લે લે રહેવા દે, લે ના લે
તું આખર દે હવે, ઈનો જ વાંક હતો. ના વાંક ઈનો જ હોય, મને ખબર હોય.
લે એનો વાંક નહીં મારા વાળી ના તારા વાળીનો ફૂલ.
કોનો વાંક હતો કહી દે હતા.
ઈનો ઈનો
એટલે તારી બાયડી, એટલે પણ તારી બાયડી જુઠ્ઠું બોલે લે.
અલા ભયા, મારા આ વાંક. અલા તું આખર દે.
લે ના લે, લે તું પૂછતો કરો હરખો પણ.
આય
હા કોને મોટી ખોટી યારી.
લે પડે એ એ લે તું રહેવા દે, લે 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 તું રહેવા દે, લે લે રહેવા દે કહું, રહેવા દે, લે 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 રહેવા દે, લે રહેવા દે, લે કહું.
લે તું એટલે મને મારી પણ. લે તું
લે મારી બાયડી શું છે મારી? લે, મારી
ના ના ભાઈ તઈને મારી, હું નાના ભાઈને મારી.
પણ તું મારી બાયડી તો મારી એમ તું તું તારા મારે નહીં સમજાવતો હે? શું તારા મારે નહીં સમજાવતો એમ કહું હે? હે બસ લે બસ લે પણ બે
તું જતા હવે તને ખબર પડી દઉં.
લે પણ પેલી મરી જા બે જણી બાજી દે હતું. એ લે મેલો લે લે આમ યાર ને યાર યાદ ના આમ તું યાદ ના નાહી પતાવી આપણે.
ના ના પતાઈ નાખું. મારા કાકાની સોગંદ.
એટલે નાહી પતાવી પણ બાપા લે જાના બાપા જાના આમ જાના લોહી પી ગયેલો આવતી નહીં બાપા આમાં તું.
વાંક હતો હાચે હાચું કહી દે.
ઈનો ડોશી.
મને ખબર હોય મોટી ખોટી હે અને એ જો ને પ્યામલો હવે ઘરમાં પહેરી ગયો.
પણ તારા વારી નો માખે એ તો જો પેલા એમ કહું.
ના મારી ડોસી કોઈને આમ કરી હાબુ લુગડા ધોતી તો હાબુ ના લે.
લે પણ એ લુગડા તૂટી હતી એને શું લે
લે ઘરે તો કહું આગળ.
જો હજુ તો ઉરાતણ કરીને આવે ને હું અભ્યાસ કટકા કરી નાખી દે.
તમે આગળ, તમે આગળ, તમે આગળ.
જાના અંદર જાના ના. એ બહુ તમે આમ જતા હે.
ના ના
લે લે બાકી લે મરી જાવ તો મરી જવા દે લે.
ઓ મને દેખી, મને મને દેખી, મને મને દેખી.
લે જવા દે લે. લે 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 રહેવા દે તું આમાં જવા દે ને એમ કહું તું જવા દે.
લ્યો લ્યો જીજો, લ્યો જી.
તું વચ્ચે ના પડી શકે, તને કટકા કરીને કાપી નાખી શું હોય.
ના હું પણ તારો ભાઈ હું, તું મારા કટકા એટલે મારા કટકા ના હોય ભાઈ.
એટલે તું ભાઈ હોય તો ભાઈ હોય ને હું પણ એટલે કટકા કરી નાખીશ એટલે આઈ જતા તને ખબર પડે. લે લે એમની માય હોય.
લે રે લે હાલ આઈ હા લે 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 લે
લે બે ભાઈ એટલે આ બાંધીને મરી જાવ.
સીધા પણ ઓય ભેમાજી, લે રમતાજી, યાર તમને ઉપર નહીં પડતી લે.
લે તમે
ગોરો તું ખાલી
હા ગોળ લે.
ગોરો તું ખાલી.
તમે દૂર નહીં મારતો, આમ રહો તમે.
કાકા તો તમે ના હાથ તો
લે તું છોડાવવા આવ્યો તો માર ખવડાવવા આવ્યો હી.
ના પણ બે ભાઈ હો તમે, બકાઈ ની તમને ખબર નહીં પડતી, હું એમ કહું છું. આમ અંદર રહો તમે ખરી.
ના મારા ઓછાનો મારાનો મારાનો વાત
ત્યાં
ગફુર તું મિલ દે નકર તારે જોયા જેવી થાય તો પાડોશી હોય તો તારા ઘરનો હોય તો આ બા ગોરે તું આ ડોહાનું જો
તમે અમે બે ભાઈ
લે મને નહીં ખબર પડતી તો હું
આ કોને તું પાડોશી હોય તો તારા ઘરનો આયો, મારા ઝઘડા બાબત નહીં હોય.
લે મારા લે મારો નાનો ભાઈ તું મને મારી નાખ્યું. હે હે ના તું મારો નાનો ભાઈ છે મને મારી. હે હું તારો મોટો ભાઈ હે
તું મોટો ભાઈ હોય શું થઈ ગયું?
ના પણ તું આમ આમ જો પેલા.
હારું બોલે એક મિનિટ.
લે ભાઈ એ વહુ એ વહુ તને મારે નહીં અડાવીને તું આમ જાના બાપા જાના.
પણ તારી પણ તારી ડોશીને આમ
એ તો અંદર ચાલે મારા હારાજી ના લે તારા કાકુ હમણાં કટકા કરી નાખ.
જો આઈને
અલ્યા અરે બે બે મારા પાડોશી છે અને બે બે ભાઈ હે. અરે આ બે જણા કટકા કરીને હમણાં ચઈ કાકા નાખ્યા હોત. મને લાગે ઓ મારે એમ કઈ વર્ષની મને ભમતાજી આગેવાનને બોલાવવા જવા દ્યો.
તો હલ્યા પણ તું તો હરવા દોડ ને એમ કહું, જ્યાં હું દોડ દોડ જ કરતો હોય. બાવરેમ પડીશ તો બાવરેમ વગાડીશ ખોટું.
એટલે મારા પાડોશી નહીં ભેમાજી અને રમતાજી, બે જણા એમના શિખર બૈરાના વાતમાં બે જણા ચેવા બાકે બથમ બથી આવી ગયા બે ભાઈ.
હા, એમનું આજનું હોય એમનું.
હવે હાલો સોળસો નહીં એકાદો મરી જાય બે ભાઈ, બાકી બાકી ન જ
પેલી વખત હું સોડાવા જતો ને એ મારા બેટા કાન પટ્ટાને મેલે કાન મેં રસી આવી જતી બોલ.
તમને.
તાણ
હવે શું કરશું કે એમનું સુધરતા થયા નહીં એકે સોળાવો તો જવું જ પડશે જ તાણે.
જાવ તો પડશે જ, હમણાં બાંધીને મારી જા હમણાં.
એમ તો કહું તાણ હાલો હટ.
હાલો.
મને કહું મારો મોટો ભાઈ ભાઈ મને મારે.
હા ગફુરજી,
તો
ના ચાલે આમ
તું મિલ કહું મને તું મિલ
મારા બધા છો.
તું મને મિલને કહો
ના નહીં.
હા બધો મજો
તો તમે મેલો લે. એટલે સુલાવશો નહીં કહું, તમે આગળ જતા તો કપે
થોડો લે.
તો આગળ જતો કહું.
મારા ઓછા મારા
હું મેં કહું આજ તો એના કટકા કરી નાખું. મેં તું
ના ખબર નહીં પડતી.
દિયો દિયો.
હું મને મિલ દે કહું આજ તો બુદ્ધુ ની આવી છું, શાંતિ ના કર્યા ભાઈ.
બધા
તું તું બે લેવા દે ખાલી.
જા તું શેતર જા.
કઈ નહીં ભમતાજી, તમે આનો નિયાય લાવો આળો.
લે તમે લે રોજ ઉઠી બાજ બાજ જ કરવાનું લે એમ કહું.
એટલે શેતર જોતો હું ખરા તાપનો.
એટલે ના સારું લાગે, માણસો રાજી થાય, શાંતિ રાખો ને એમ કહો, બાજીને મરી જાવ હમણે.
એટલે તું મારો પાડોશી, તને ખબર હશે વાંકુ નો હોય.
ઓય હું કે યાર ધ્યાન રાખીને બે તો કનો વાંખે એમ.
હે તમારું લખીને બે રહ્યું કે આજ આરે બાજવા નહીં.
રોજ રોજ ઉઠીને તમારે બાઘોનો એટલે હું આ રોજ કઈ ખાટલો ઢાળીને ધ્યાન રાખો બે તમારે યાર.
ચા એ બા બાર હે એમ બાર હે.
એમ તો નહીં મેલા, તું ભલા નાનો ભાઈ ને હું તારો ખટકા ના કરી નાખું કે ખાલી.
અલા ભાઈ તું ઓય તું હમણાં મિલી કાટપટાની તો હે લોહીને હરી જાય મોટા મેં.
ભલા તું મારો નાનો ભાઈ રે.
તે લે તાફર તું આ તાફર પેલી નાખે તને હમણાં લાપુટિયા કરી નાખ્યા તણ.
લે લે ઘરમાં જા તું.
ના ના તને નહીં છોડવાના નહીં થતો, ભલે તું મારો નાનો ભાઈ થતો.
લે ઘરમાં ઘરમાં જાને ઘરમાં જાને. લે બંધન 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 પકડ ધાર્યું જા છેતર
દિયો દિયો સુતા દિયો.
આજ તો શેતર જતો રહી પણ આનો વાંક નહીં પૂછો મને.
લેટ. એ હું તને શેતર એમ બધું પૂછું, જા ચા પાણી તૈયાર રાખી જા.
ચા પાણી તૈયાર નહીં ચાચી ડૂસી આ ગોળ છે.
એટલે આને જોર નહીં મારતો આને હમણાં
ના મારી ડૂસી ની એકલા થઈને બે બે માણસ બે ને વાર્યા મારી ડૂસી. તું મિલ દે ખાલી.
પણ નોખું લઈ લો ને, એક કામ કરો ને.
હે અભી હાલ નિયે કરો નોખું લઈ લઉં. મારા ડૂસી ડૂસી જાતે
આવો આવો બેટા બહાર આવો.
નોખું તો તને આજે જ આલી દેવાનો હતું, આમાં તું શેતર જઈને આય ખાલી.
લો આ વહુ રહ્યા
શેતર નહીં જવું આને બે
આ શેતર જઈને તને નોખું ના આલવું કે છે ખાલી.
જાઓ, હમણાં જાઓ. ઉપડો હાલો. જાઓ હાલો આવી ગયા હાલો. નોખું હાલ
હા માર ડોગરી બટાકાનું તો લઈ લેવો દો.
નોકરી બટાકા હાલ દો.
તારે નોકરી બટાકા કઈ ચાહે ના તારું નોકરી બટાકા પડ્યો
લે પેલા પેલા લહણ હાલ દો, લહણ હાલ દો. મારા બેટા મારા જળ રોજ ઉઠી તજાગરા કરવાના.
લાવ લે ડોગરી બટાકા લેવું.
તું હાજર. એટલે હમણાં આય તો ખાલી શેતર હે.
એટલે કઈટા તને ખબર નહીં પડતી.
તમે થોડા આખા જતા રહો આમ.
એટલે પણ આ આ બૈરા બૈરા બે વાગતા હતા બરોબર. આમાં એના બૈરાનો વાંક અને મારા બૈરાનો વાંક કાઢે લ્યો.
તમે આખે જતા રહો આમ થોડા.
અરે બે ની ડોશી એવી હે, ના હોય તો મારી કટકા કરી કેનલમાં નાખી દો ને તો
ઓવે
એવું જ કરવું પડશે, બીજું હું કહું.
પાર આવે હટ એમ કહું.
જાજે ડૂસી મારી લે આવડો લઈ લે આપણો.
અરે
એ હા મારા બધું લઈ જવાનું એવું કહું.
એટલે હાવેણે અલે હાવેણે નહીં છોડો લે એમ કહું.
એટલે કઈ કોણ લાવ્યો તો આવડો અન્યાય લાવો.
લઈ લે હું લાયો હું હાવેડો, તું ચાહે લાયો હાવેડો.
હાલ દે હાલ દે લે તું મોટો હે ને, હાલ દે હાલ દે લઈ જા
હાલ લે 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 ઘરે બાંધે છે ઘરે.
ડૂસી ઘરા બાદ ઘરા બાદ તું ડૂસી તારા
જા. લે ટોપો આવશે લે ડોશીને કે
બાકી તો નહીં ભૂલી જતો મારું.
લે આને પાકેટમાં કેટલા હોય લે એમ.
શે ખબર કેટલું ભેળું કરે છે.
અને આજ પછી મારા રસ્તા આમ આવે તો હા કટકા કરીશ બે કટકા.
અને તારે થાય કરી લેજે
ડૂસી
વાહ ભાઈ
બરોબર.
નું ઉપરાણું લઈને તારા ભાઈ હમો બાજો હોય તું.
હા બાજો બાજો લે
બે માથે મરી નહીં.
હમણાં ડૂસીની રક્ષા જોઈશ.
વાહ
હા એટલે આ વહુને રજા તમે લઈ જાઓ ને, હમણાં મારો હાથ ઉપર છે ને તો પાણી નહીં માંગે હો.
લે તું માઈ બે કહું.
છોટા પેકેટ બડા ધમાકા.
ના મારા ચંપલ તો પ્યારવા દે કહું.
હા લઈ જા ભાઈ, તારા ચંપલ ના બંપલ ઉઠા
ડૂસી તારા ચંપલ લઈ લે તું.
લઈ લે, તારા ઉપર લઈ આખરે છે.
ના ના હમણાં તો કરવો પડશે.
નહીં નહીં તારા કરતા નહીં કરવા તારે થતા હશે.
આય કટકા કરવા ખબર પડે.
ના તું
આમ જવું તમે આમ તમે અંદર દો, અમે આવો.
બહુ હોય તો હમણાં નહીં પેલું હમણાં હોય તે જ લે ઘરમાં લે. કાળો કેર હે તમારો તો, બાજી બાજીને મરી જાય એવું કરો તમે તો, શાંતિ રાખતા નહીં. ના હારું હેડ, હું જઉં, પા હામું જોઈ રહ્યો હોય.
લા ચા પાણી મા પાણી નહીં કરો.
બસ ચા ના ઉતરે ગરા હેઠો એમ કહું.
ચમ
ચા ઉતરતો છે આવી ભલા માણા કરો.
ના બેહન ચા મેલો.
કશું અમાર તો નહીં, અમાર તો હજુ રમતા તા મારીને સાપરું વારીને રાખવો પડશે ને ચા કર જા.
તલાઈન પાર એમને સાપરું વારેલું પડશે પાહુ અમારા હવે.
સારું હેઠ,
હવે ઓહલાઈને મોકલજો આવે તો વળી લેવા.
એ ના આવે હવે એનું બંબુડું પાવ. સારું હેઠ.